શું તમે ઘૂંટણના દુખાવા સાથે તમારું જીવન જીવી રહ્યા છો? શું તમારે આ પીડા આપતા દુખાવાનો કાયમ માટેનો ઈલાજ જોઈએ છે? તો તમારે હવે ચિંતા કરવાની જરૂર નથી. ચાંગા સ્થિત Charuset Hospital તમારા આ દુખાવાનો કરશે પરમનન્ટ ઈલાજ. જી હા, અદ્યતન સુવિધાઓથી સભર તેવી Charuset હોસ્પિટલમાં તમે હવે ઘૂંટણના રિપ્લેસમેન્ટની સર્જરી તથા હિપ એટલે કે થાપાના રિપ્લેસમેન્ટની સર્જરી કરાવી શકો છો. પણ એક મિનિટ, સર્જરીનું નામ આવે એટલે પહેલો ટકોરો વાગે મસ્ત મોટી રકમનો, ખાસ કરીને મધ્યમ વર્ગીય પરિવારોને. પરંતુ તમારે તેની પર ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે Charuset Hospital તમારી તે સમસ્યાનું પણ નિવારણ તમને કરી આપશે. કઈ રીતે? તો આયુષ્યમાન કાર્ડની સુવિધા આપી. જી જરૂરથી, તમે આયુષ્યમાન કાર્ડ હેઠળ નિઃશુલ્ક સર્જરીની સુવિધાનો લાભ મેળવી શકો છો. અને સૌથી સારી બાબત જણાવું તો છેલ્લા બે મહિનાની અંદર ચાંગા હોસ્પિટલમાં સોથી પણ વધુની રિપ્લેસમેન્ટની સક્સેસફુલ સર્જરી કરવામાં આવી છે, એટલે તમે પૂરેપૂરો વિશ્વાસ આ હોસ્પિટલ પર રાખી શકો છો. તો જો કોઈને પણ ઘૂંટણ કે હાડકાને લગતી કોઈ પણ પ્રકારની સમસ્યા હોય તો આજે જ ચાંગા સ્થિત Charuset Hospital ખાતે વિઝિટ કરો અને તમારા દુખાવાથી હંમેશા માટે મુક્તિ મેળવો.